નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. વડનગર તાલુકામાં આવેલા છાબલિયામાં મહિલા સરપંચ ઉમેદવારનું અનોખું કાર્ય. ગ્રામ પંચાયતની ચૂંટણીનો જગ જે ગામમાં ચૂંટણી હોય ત્યાં જામ્યો છે. છાબલિયાના મહિલા સરપંચ ઉમેદવારે પોતાનો જન્મદિવસ અનોખી રીતે ઉજવ્યો હતો. એક તરફ ચૂંટણીનો પ્રચાર કરવાનો હોય છે ત્યારે પ્રચારના સમયે જન્મદિવસ નિમિત્તે બાળકોને નોટબુક, પેન, પેન્સિલ જેવી અભ્યાસમાં કામ આવતી વસ્તુઓ બાળકોને વહેંચીને એક શિક્ષણ પ્રત્યેનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું હતું. આ બાબતે તેમણે જણાવ્યું હતું કે બાળકો આપણા દેશનું ભવિષ્ય છે અને બાળકો શિક્ષણને મહત્વ આપી સારો અભ્યાસ કરી આગળ વધે અને દેશનું નામ દુનિયામાં રોશન કરે માટે હું શિક્ષણને મહત્વ વધુ આપું છું. માટે આજના આ જન્મદિવસ નિમિત્તે અભ્યાસમાં કામ આવે તેવી વસ્તુઓ વહેંચીને મને ખુશી થઈ રહી છે. વધુમાં જણાવીએ તો તેમના પતિ જસવંતસિંહ ઉર્ફે જેજી બાપુ પણ સેવાકીય કાર્ય સાથે જોડાયેલા છે, જેઓ દિવ્યાંગોની અનોખી રીતે સેવા કરે છે. કોરોનાના કપરા સમયે પણ તેઓએ ગરીબ લોકોમાં અનાજ અને કરિયાણાની કીટોનું વિતરણ કર્યું હતું, તેમજ વડીલો અને વૃદ્ધો માટે પણ સેવાકીય કાર્ય કરતા હોય છે. એવી જ રીતે પોતાના પતિના સાથે તાલમેલથી શીતલબેન પણ સેવાકીય કાર્યો સાથે જોડાયેલા રહે છે.
આપણા દેશનું ભવિષ્ય છે અને બાળકો શિક્ષણ ક્ષેત્રમાં આગળ વધે અને આપણા દેશનું નામ રોશન કરે અને તે માટે હું મારા જન્મદિવસ નિમિત્તે બાળકોને શિક્ષણ કીટનું વિતરણ કરું છું અને હું શિક્ષિત હોવાથી શિક્ષણને વધારે મહત્ત્વ આપું છું.